અત્યાર સુધીમાં આપણે 2 પળવાળી રોટલીઓ મિત્રો બધે જ ખાધી હશે. અહીંયા બા 4 પળવાળી રોટલી બનાવે છે. આ એક પળ, હવે આ 2 પળ, અને હા હવે આ 3, અચ્છા 4, 4, વાહ, 3 ને 4, 4 પળ થઈ.
ઓકે, ત્યારે પત્રિકાઓ છપાવી હતી. સાયલા લગી દરરોજ ગાડી લઈને સામે જતા.
હા,
તો આ બધી ના એમ કહેતી કે અમે ધર્માદાનું ખાતા નથી.
નહીં, હા,
એમ કરતાં કરતાં 2 વર્ષની મહેનતથી ચાલુ થઈ ગયું. આમ તો મારે આ 30મું વર્ષ છે બે જગ્યાએ થઈને.
હા હા.
પેલી રાવટી આપણી હતી.
બબે પ્રકારની મીઠાઈ, ગુલાબજાંબુ, લાહા લાડવા, ગાંઠિયા, રોટલા, રોટલી, શાક, દાળ, ભાત, રાયતા, મરચાં અને છાશ. અને અહીંયા ગરમ પાણી, ઓહો, ગરમ પાણીની પૂરી સુવિધા છે અહીંયા. આ ગરમ પાણીની સુવિધા. ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. હું છું સમીર અને દ્વારિકાના પદયાત્રાના મોટાભાગના સંઘો જે છે એ આમ તો કાલાવાડ વટી ચૂક્યા છે. કેટલાક સંઘો હજુ પણ રાજકોટથી કાલાવાડની વચ્ચે છે. રાજકોટ મુક્તાની સાથે સૌથી પહેલો જમણવારવાળો કેમ્પ જે આવે છે એ છે વીરડાવાજડીનું ભોળાનાથ મંદિર. વીરડાવાજડીના ભોળાનાથ મંદિરના પટાંગણની અંદર ફાગણ સુદ બીજથી જ આમ જુઓ તો આ કેમ્પ લાગી જતો હોય છે. 8થી વધુ દિવસો આ કેમ્પ ચાલે છે અને ગામની જ મહિલાઓ અને ગામના જ પુરુષો દ્વારા આ કેમ્પમાં સેવા આપવામાં આવે છે. હે ને? અરે વાહ, thank you. તો આ વીરડાવાજડી ગામ, આ એની સેવાનું આ ભંડાર ચાલી રહ્યો છે અહીંયા. 8 દિવસ પૂરતો દ્વારકાના પદયાત્રીઓને એ લોકો ભાવથી જમાડે અને આ ગામના જ બધા મહિલાઓ છે, ગામના જ સદસ્યો છે. એક સાથે 9 9 જેટલા ચૂલા ઉપર તમે જો આ ઈંટોના ચૂલા બનાવી લાકડાના બળતણથી આ રોટલા ઘડવામાં આવે છે. માતાઓ બહેનો બધા સવાર અને સાંજ આ સેવા કરે છે પદયાત્રીઓની.
અને તમે જોઈ શકો છો અહીંયા 16થી 18 ઇંચની રોટલીઓ, સ્વામી રોટી છે ને,
આ ચાર પડવાની છે.
4 પરવાળી કે 2 પરવાળી? 4 પરવાળી. અત્યાર સુધીમાં આપણે 2 પડવાળી રોટલીઓ મિત્રો બધે જ ખાધી હશે. અહીંયા બા 4 પડવાળી રોટલી બનાવે છે. <laughs>
આ ચાર પડ.
જા 2 પડ તો વાળી લીધા,
આ ચાર પડ.
ચારે વળી ગયા એમ ને? વાહ
ચાર ખોલો એટલે ચારે ચાર પડ નીકળે. સડેલી રોટલી ભાંગો ને એટલે ચાર પડ નીકળે.
વાહ.
આવડા છોકરા લઈને આવીશ છે.
અચ્છા, એ રોટલી હવે વાહ પાછી વળાશે પાછી એમ?
ના, આ સડી જાય છે પરબાર.
અચ્છા, સીધી શેકાઈ જશે હવે. ઓકે.
રોટલી એમાં વચ્ચે ચાલ લઈ.
અને હવે જોઈએ આપણે લાડવા ગાંઠિયા. વાહ, આને દેશી ભાષામાં કહેવાય લાહા લાડવા. લાહા લાડવા, આમ બેસનના લાડવા હોય ને, આમ હોય આ બેસનના લાડવા, પણ એને દેશી ભાષામાં લાહા લાડવા કે. તમને અત્યારના એકચ્યુઅલી લાઇટ એકદમ ઓવર લાઇટ પડી રહી છે એટલા માટે તમને નહીં દેખાય. અહીંયા જ બનાવેલા છે આ ગાંઠિયા. વાહ, ઓહો, આ કેટલા હાંજે થઈ જાય પાછા. વાહ, ગાંઠિયા, લાહા લાડવા અને અહીંયા આ સ્વામી રોટી. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. આ કેમ્પ મેણંદભાઈ આહિર,
આપનું શુભ નામ જણાવશો? અચ્છા, આ કયા ગામનો આ કેમ્પ કહેવાય?
વાજડી.
આ વાજડી, વીરડા વાજડી.
વાજડી વાજડી.
વીરડા વાજડી. અચ્છા, આ વાજડી ગામનો કેમ્પ છે, કેટલા વર્ષથી આયોજિત થાય છે દ્વારકાની પદયાત્રા દરમિયાન?
આ 17મું વર્ષ છે.
17મું વર્ષ.
ઓકે.
વાહ. અને એક્ઝેક્ટ લોકેશન કયું કહેવાય આ મંદિર?
ભોળાનાથના મંદિરની એક્ઝેક્ટ સામે.
ભોળાનાથના મંદિર. બરાબર. કઈ રીતે શરૂઆત કરી હતી આપણે, કેટલા લોકોને જમાડવાથી અને આજે ક્યાં સુધી પહોંચ્યું છે?
જમાડવામાં તો શરૂઆતમાં તો એવી હતી કે આમ તો મેં 13 વર્ષ ચલાવ્યું રંગોલી પાસે.
બરાબર.
પહેલી રાવટી આપણી અમદાવાદથી દ્વારકા લગીમાં મેં કરી હતી. ઓકે, ત્યારે પત્રિકાઓ છપાવી હતી. સાયલા લગી દરરોજ ગાડી લઈને સામે જતા.
હા,
તો આ બધી ના એમ કહેતી કે અમે ધર્માદાનું ખાતા નથી.
નહીં, હા
એમ કરતાં કરતાં 2 વર્ષની મહેનતથી ચાલુ થઈ ગયું. આમ તો મારે આ 30મું વર્ષ છે બે જગ્યાએ થઈને.
હા હા.
પહેલી રાવટી આપણી હતી.
વાહ,
પછી એમ કરતાં કરતાં માહોલ મળી ગયો. અત્યારે એવરેજ અમારે 8 દીમાં 10,000 માણાનો ટર્નઓવર થાય, 10,000 માણાનો.
10,000 માણસો 8 દિવસ જમે. વાહ વાહ.
અને રોજ 1000થી વધારે જમે છે?
હા, એવરેજ 10,000. હલાવવાનું 8 દી, 10 દીમાં 10,000 માણાનો ટર્નઓવર થાય.
પછી આ રસોડું 24 કલાક ચાલુ હોય કે વચ્ચે?
રસોડું 24 કલાક ચાલુ, 8 દી પૂરતું.
8 દી પૂરતું.
અને એમ જ 8 દી પૂરું 24 કલાક ચાલુ હોય,
એવું છે, 24 કલાક, 24 કલાક ચાલુ. ગમે ત્યારે રાતે 2 વાગે આવે તો પ્રસાદ મળે.
પ્રસાદ મળે. પછી સવારથી કઈ રીતે હોય છે નાસ્તો કે?
સવારથી 3 વાગ્યાથી ચા નાસ્તો ચાલુ થાય. અહીં રાત્રિ રોકાણા હોય, બીજા બધા આવતા હોય.
બરાબર બરાબર
3થી 9 નાસ્તો ચાલતો હોય.
બરાબર.
બાકી 11, 11:30થી જમવાનું ચાલુ થઈ જાય. તે માણસ આવે ત્યાં લગી.
જમણવારનો સાહેબ.
બાકીનો સાંજે 7 વાગે ચાલુ થઈ જાય, રાતે 2 વાગે આવે તો પ્રસાદ મળે.
વાહ વાહ. કોઈ વખત એવું થયું છે કે ધાર્યું હોય એના કરતાં બમણું માણા થઈ ગયું હોય?
માણા થઈ બધું કાળિયો ઠાકર પૂરું કરે છે.
વાહ વાહ
બીજું કે મોટો ગામનો સપોર્ટ છે મને,
વાહ.
કારણ કે બૈરાવ રોટલા કરવા આવી જાય, જુવાનિયા છોકરા બધા કામ કરવા આવી જાય.
હા હા હા.
ગામમાં બે બૈરાવને ગયા હતા, 30 બાઈઓ રોટલા કરવા આવી જાય.
અરે વાહ વાહ.
હા, એડવાન્સ કાંઈ શક્ય નથી કે આપણે રાંધીને રસોડું કરીને મેલી દઈને આવે ને હમણાં આવશે, એ કાંઈ શક્ય હા થાય જ નહીં, કારણ કે ટાર્ગેટ વગરની વસ્તુ છે.
બગાડ થવાના ચાન્સીસ છે એના કરતાં. બરોબર.
કોઈ ટાર્ગેટ ન હોય, સંખ્યા ન હોય, ટાઈમ ન હોય.
બરાબર છે. વાહ.
એટલે આ બધું આ રીતે ચલાવે છે ને કાળિયો ઠાકર ભેરું કરી દઈએ બધું.
અને છેલ્લી કઈ તિથિ સુધી આપણું રસોડું ચાલતું હોય?
બસ હવે 18 તારીખ લગી ચાલશે.
18 તારીખ લગી ચાલશે,
બીજથી ચાલુ થાય, અઠવાડિયું ચાલે.
અઠવાડિયું ચાલે. જય ઠાકર.
જય દ્વારકાધીશ.
આ શાકના છેલ્લા છેલ્લા સીન છે, આપણે મોડા પડ્યા એટલે. બાકી હજી 1000 લોકોથી પણ વધુ લોકોએ આજે પ્રસાદ લઈ લીધો છે અને અત્યારે પાછા ભાતનો બીજો લોટ ઉતરી રહ્યો છે. આ gujju box અને આ શું છે ભાઈ? અચ્છા, દૂધ છે. સાંજ પડે ચા પાણી પીવડાવવા માટે લોકોને. તો આ બધા સંઘો અત્યારે જે આરામ કરી રહ્યા છે, અલગ અલગ જગ્યાએથી આવેલા સંઘો છે, પણ રસ્તો બધાનો એક છે, મંઝિલ બધાની એક જ છે, ઠાકરનું ધામ દ્વારિકા. અને તમે જો આ બધા સંઘોની સાથે એમના સપોર્ટમાં આ બધી અલગ અલગ ગાડીઓ, કોઈ ટ્રેક્ટર લઈને આવ્યા, કોઈ યુટિલિટી વ્હીકલ્સ લઈને આવ્યા, કોઈ મોટા ટેમ્પોમાં આવ્યા છે. કપડાથી માંડીને મોટાભાગના લોકો સીધું સામગ્રી પણ ભેગા લઈને નીકળ્યા છે. જ્યાં રસ્તામાં મેળ ન પડે ત્યાં એ લોકો ખેતરમાં પોતાનું ભોજન બનાવી નાખે.
ગુજુભાઈ બોલાવે તમે.
જી, આવું આવું.
રસ્તામાં એ લોકોને બહુ થાકોડો લાગી જાય, ગાડલા સાથે લઈને નીકળ્યા છે. કયા ગામથી? ધ્રાંગધ્રા, નાનોદરા. એ કયો તાલુકો? બાવળા તાલુકો. ક્યારે નીકળ્યા હતા?
3 દિવસ થયા.
3 દિવસ થઈ ગયા, બરોબર. પછી જેને થાક લાગે એ આરામ કરે એમ. વાહ વાહ. એ ખેતરમાં બનાવવાનું કે અન્ન ક્ષેત્રમાં જ બનાવવાનું? વાહ વાહ. તમે જોવો છો અહીંયા ઘણી બધી સામગ્રી જે છે એ પણ ભેગી લઈને નીકળ્યા છે. કપડાં પણ છે. આ ટ્રેક્ટરને ડબલ ડેકર બનાવી નાખ્યું છે અહીંયા. જેમ તમે ટ્રેનમાં 2 ટીયર હોય એમાં 2 ટાયર ટ્રેક્ટર કરી નાખ્યું છે અહીંયા. જય દ્વારકાધીશ. હા, મોટા ભાગના વાહનો ડબલ ડેકર કરી નાખ્યા છે. મોટા ભાગના સામાનો સમાઈ જાય. તમે આ જુઓ, અહીંયા તો કપડાં પણ સૂકવી નાખે છે ટ્રેક્ટરમાં. આ બધા થેલા, પાણીના ટબ પણ લઈને નીકળ્યા છે. અને અહીંયા ગરમ પાણી, ઓહો, ગરમ પાણીની પૂરી સુવિધા છે અહીંયા.
આ ગરમ પાણી સુવિધા છે.
આ ગરમ પાણીની સુવિધા
તો આપણે પીવાનું પાણી અહીંયા બતાવજો.
વહેલી સવારે નાહવા માટે ખાસ તો આ અત્યારના કામ લાગે છે.
આ પીવા માટે છે અહીંયા.
અને અહીંયા પીવા માટે
આ બૈરા બધા કામ માટે બધે સેવા આપે.
આ બધા ગામના જ બધા મહિલાઓ જે છે એ સેવામાં લાગ્યા છે.
આ જાત્રાવાળા આવી ગયા.